અવારનવાર અમદાવાદ શહેરમાં કેટલાક લોકો નશાની હાલતમાં વાહન હંકારતા હોય છે. બેફામપણે વાહન ચલાવીને રોડ પરથી પસાર થતા નિર્દોષ લોકોના જીવને જોખમમાં મૂકતા હોય છે અને કેટલાક કિસ્સાઓમાં નિર્દોષ લોકોને જીવ ગુમાવવાનો પણ વારો આવતો હોય છે. તે ગઈકાલે અમદાવાદના વેજલપુર વિસ્તારમાંથી પણ આ જ પ્રકારનો બનાવ સામે આવ્યો છે, જેમાં એક એર્ટિગા કાર ચાલક બેફામ રીતે કાર હંકારતો જોવા મળ્યો. તેણે જે રીતે વાસણાથી લઈને જુહાપુરા વિસ્તાર સુધી કાર હંકારી એક એક જે વાહનો તેની સામે આવ્યા તેને અડફેટે લીધા અને આ ઘટનાના કારણે લોકોમાં ભારે આક્રોશ પણ ફાટી નીકળ્યો હતો. આ ઘટના બની ત્યારે આ મામલે જે જુહાપુરા ખાતે આવેલી મસ્જિદ છે તેની બહાર આ કાર ચાલકનો અચાનક રહસ્યમય હાલતમાં મૃતદેહ મળી આવ્યો. આમાં આ ઘટનાની જાણ સ્થાનિક પોલીસને થતાં સ્થાનિક પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને આ ઘટના મોટી હોવાથી અમદાવાદ પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ તાબડતોબ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આમાં જે બેફામ રીતે કાર ચલાવનાર હાલ જે મૃતક છે કૌશિક ચૌહાણ, તે મૂળ ભાવનગરનો રહેવાસી છે અને છેલ્લા થોડાક સમયથી અમદાવાદના ઈશનપુર વિસ્તારમાં રહેતો હતો. તેની એર્ટિગા કાર હતી ને તે એર્ટિગા કાર લઈને એસપી રિંગ રોડ જવાનો હોવાની વિગતો પ્રાથમિક રીતે સામે આવી રહી છે. પરંતુ જે આ ઘટના બની છે તે ઘટનાના પગલે પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને આ મામલે શું કહી રહ્યા છે ઝોન સેવનના ડીસીપી શિવમ વર્મા, તે સાંભળી લો.
એક વ્યક્તિનું મૃત્યુ નીપજ્યું છે. અકસ્માત સર્જ્યા બાદ તે અહીંયા કેવી રીતે પહોંચ્યો હતો, કેટલા અકસ્માત સર્જ્યા હતા અને કયા સંજોગોમાં આ મૃત્યુ નીપજ્યું છે?
नौ बजे के आजू बाजू एक मैसेज मिला था कि एक ईसम कौशिक कौशिक चौहान करके यहाँ पर वो डेड हो गया है। तो ये गाड़ी में इधर जुहापुरा एरिया में था, तो इस इस दौरान इसने कई गाड़ियों में टक्कर मारी और टक्कर मारते से यहाँ ये इस गली में आ गया था और यहाँ इसकी मृत्यु हो गई है। अभी इसमें हम लोग सी सी टी वी का तपास कर रहे हैं और बॉडी का पोस्टमार्टम भी कर रहे हैं ताकि कारण पता चले कि इसकी डेथ किस वजह से हुई है।
સર, વ્યક્તિનું નામ શું છે, ક્યાંનો રહેવાસી છે, એનું બેકગ્રાઉન્ડ શું છે?
કૌશિક ચૌહાણ કરીને એમનું નામ છે અને હાલ અત્યારે ઈસનપુરમાં રહે છે અને મૂળ ભાવનગરના છે.
સાહેબ, આજે ગાડી હતી કોની હતી, તે ભાડે ચલાવતો હતો, અન્ય કોઈ વ્યક્તિની હતી, કઈ જગ્યાએ જોબ કરતો હતો,
આ અત્યારે તપાસનો વિષય છે. ગાડી માલિકને અમે સંપર્ક કર્યા છીએ અને વધુ તપાસમાં ચાલુ છે.
ક્યાંથી ક્યાં જઈ રહ્યો હતો તે અંગે કોઈ માહિતી મળી છે કે કેમ?
આ એસપી રિંગ રોડ ઉપર ફરતા હતા અને ત્યાર પછી એકસો બત્રીસ રિંગ રોડ ઉપર હતા અને ક્યાં જ આવી રહ્યા હતા અને ક્યાંથી આવ્યા હતા એ તપાસનો વિષય છે. અત્યારે તપાસ ચાલુ છે.
સાહેબ, તેનું મૃત્યુ કયા સંજોગોની અંદર થયું છે?
અને મૃત્યુ આપણે એક્સિડન્ટ રીતે બી માની શકીએ છીએ અથવા કે કોઈ કોઈને માર્યા છે એવી એવી શક્યતા આપણે નકારી નહીં શક્યા છે અને બંને મુદ્દાઓ ઉપર તપાસ ચાલુ છે.
સાહેબ, તેની ગાડીમાં તોડફોડ કરવામાં આવી છે, કેટલાક લોકોએ તેને માર માર્યો હોવાની વાત છે, આ અંગે તપાસ દરમિયાન શું હકીકત સામે આવી?
અમે સીસીટીવીના જોવડાઈ જોવડાઈ રહ્યા છે અને જો આસપાસ લોક છે એના પણ નિવેદન અત્યારે ચાલુ છે. એમાં જો પણ હકીકત આવી એમાં સામને આવશે, એમાં આપણે પગલાં લીધીશું.
સાહેબ, મૃતદેહ કઈ કયા સંજોગોની અંદર કેવી હાલતમાં મળી આવ્યો?
સાહેબ, એક એવી
ये इसम अभी नीचे जो है गिरा हुआ था, तो उसमें अभी बॉडी पे कोई एक्सटर्नल इंजरी के ज़्यादा मार्क्स नहीं है, बट पोस्टमार्टम के बाद ही हम पूरा बता पाएंगे।
હાલમાં કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે? કોઈ ગુનો દાખલ કરવામાં આવશે કે કેમ?
अभी सी सी टी वी की फुटेज देख रहे हैं पुलिस की टीम है, अलग अलग टीम बना ली है और इसमें अभी हम सी सी टी वी के आधार पर जो भी अपना हकीकत सामने आएगी उस हिसाब से इसमें गुना दाखिल या फिर रेडी दाखिल करेंगे।
સાહેબ, કેટલા વાહનોને ટક્કર મારી, કોઈ ઈજાગ્રસ્ત હોવાનું જાણવા મળ્યું છે કે
એ તપાસનો વિષય છે અને સીસીટીવી ફૂટેજમાં બે ગાડીઓની ટક્કર મારી છે એવી હકીકત અત્યારે છે.
હા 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 હા
સાહેબ, મોબ લિંચિંગ કહી શકાય કે ના કહી શકાય?
अभी इसमें कुछ भी कहना पॉसिबल नहीं है।
હા ઓકે.
सी सी टी वी की फुटेज और आसपास लोगों के निवेदन उसको लेकर ही हम कंफर्म कर पाएंगे कि लिंचिंग है कि एक्सीडेंट है।
સાહેબ, એક પ્રાથમિક વાત એવી પણ આવી છે કે આ ભાઈ વાસણાથી ગાડી ભટકાડતા ભટકાડતા આવતા હતા, જેને કારણે કેટલાક વાહન ચાલકો તેમની પાછળ પડ્યા, તેમથી બચવા માટે તે આ પાતળી ગલીમાં આવ્યા હતા અને ખૂબ નશામાં હોય તેવો સ્થાનિક લોકોએ આક્ષેપ કર્યો છે. શું છે હકીકત?
ये इसकी शक्यता को नकार नहीं सकते हैं और ये तपास का विषय है, पूरी हकीकत तपास के बाद ही पता चलेगा। Okay, thank you.
આપે સાંભળ્યા હતા ઝોન સેવનના ડીસીપી શિવમ વર્મા, તેમણે આ સમગ્ર ઘટનાને લઈને માહિતી આપી છે. હાલ જે મૃતક છે તે ભાવનગરના રહેવાસી હોવાની વિગતો કહેવાઈ રહી છે ને આ જે ટેક્સી છે તે ભાડાની ટેક્સી છે. આ જે વ્યક્તિ છે તે કોઈના ત્યાં નોકરી કરતા હતા કે કેમ તે બાબતે પણ તપાસ કરવામાં આવી રહી છે. ને આ મામલાના સંદર્ભમાં શું ટોળાએ આમાં માર માર્યો છે આક્રોશમાં આવીને, તેના કારણે મૃત્યુ નીપજ્યું છે કે પછી અકસ્માતમાં મૃત્યુ નીપજ્યું છે, તે તમામ બાબતોને લઈને પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી છે. આસપાસના સીસીટીવી કેમેરા મેળવવાની પણ તજવીજ હાથ ધરવામાં આવી છે અને હાલ પ્રાથમિક તબક્કે અકસ્માત મોત અંગેનો ગુનો પોલીસે નોંધ્યો છે. પરંતુ આજે સમગ્ર બનાવ સામે આવ્યો હતો તેમાં અમદાવાદ પોલીસના ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ પણ દોડી આવ્યા હતા અને હવે તપાસ કરવામાં આવી છે. અને જે જુહાપુરા વિસ્તારમાં કાર ચાલકનું રહસ્યમય મૃત્યુ નીપજ્યું છે ત્યારે આગામી સમયમાં આજે તેમના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યા છે, ત્યારે શું ખુલાસાઓ થાય છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.